બનાસકાંઠાના ડીસા તાલુકાના મોટી ગરનાળ ગામે આવેલ દૂધ ડેરીમાં ફરી એકવાર વિવાદ ઊભો થયો છે. બનાસ ડેરી દ્વારા નવી દૂધ મંડળી રચવામાં આવી છે, પરંતુ પશુપાલકોને વિશ્વાસમાં લીધા વગર મંડળી રચાઈ હોવાનો આક્ષેપ થતાં ગ્રામજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સાથે જ દૂધ સપ્લાય કરનાર પશુપાલકોને અગાઉના દૂધના બાકી ચૂકવણા હજુ સુધી ન મળતા આક્રોશ વધુ ઘેરો બન્યો છે. ડીસા તાલુકાની મોટી ગરનાળ દૂધ ડેરીમાં છેલ્લા લાંબા સમયથી વહીવટને લઈ વિવાદો ચાલી રહ્યા છે. અગાઉની કમિટી સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો થયા બાદ બનાસ ડેરી દ્વારા તે કમિટીનો ભંગ કરી નવી કમિટી રચવામાં આવી હતી અને ડેરી ફરીથી શરૂ કરવામાં આવી છે. પરંતુ પશુપાલકોનો આક્ષેપ છે કે ડેરીમાં નિયમિત દૂધ આપ્યા છતાં તેમણે હજુ સુધી અગાઉનો દૂધ પગાર ચૂકવવામાં આવેલ નથી. આ મોટી આ મુદ્દે ગરનાળ ગામમાં મહાદેવ મંદિરે ગ્રામજનો ભેગા થયા અને બેઠક યોજી પોતાની નારાજગી ખુલ્લેઆમ વ્યક્ત કરી છે. બેઠક દરમિયાન ગ્રામજનોએ જણાવ્યું કે નવી મંડળી રચતી વખતે ગામના પશુપાલકોને વિશ્વાસમાં લેવામાં આવેલ નથી. ગ્રામજનોનું કહેવું છે કે દૂધ ડેરી ગામની છે અને તેની મંડળી પણ ગામના સહકારથી પારદર્શક રીતે અને સહમતિથી રચાવવી જોઈએ. ધરણીધર તાલુકાના રાછેણા ડિસ્ટ્રીબ્યુટરમાંથી પસાર થતી આછુવા માઇનોર ત્રણમાં સફાઈનું સુરસુર્યું છે. આછુવા માઇનોર ત્રણ કેનાલમાં સફાઈનો અભાવ જોવા મળ્યો છે. માઇનોર ત્રણ કેનાલમાં સફાઈ તેમજ તળિયે તૂટેલી હાલતમાં છે. કેનાલ તળિયે તૂટેલી હોવાથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂતોએ લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. ખેડૂતોની એક જ માંગ છે કે કેનાલ સફાઈ કરી તેમજ રિપેર કરી પાણી છોડવાની માંગ કરી છે. કેનાલ રિપેરિંગ તેમજ સફાઈ કર્યા વગર પાણી છોડાતા ખેતરોમાં ભારે રોષ જોવા મળ્યું છે. કેનાલો સાફ સફાઈ કરવા માટે આપતી ગ્રાન્ટ ક્યાં વપરાય છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. વાવથરાદ અને દિયોદર વિધાનસભામાં આઠ લાખ બે હજાર અઢાર કુલ મતદારો. પહેલા ત્રણ વિધાનસભા બેઠકોમાં આઠ લાખ સુડતાલીસ હજાર બસો પંચાણું મતદારો હતા. એસઆઈઆરની કામગીરી બાદ પિસ્તાલીસ હજારથી વધુ મતદારોના નામ કમી થયા છે. એક હજાર નવસો ને છન્નું મતદારો ડુપ્લિકેટ હોવાનો રદ થયા છે. એસઆઈઆરની કામગીરી બાદ મતદાર યાદીમાંથી કોઈનું નામ કોઈ કારણે કમી થઈ ગયું હોય તો દાવો કરવામાં આપવામાં આવી મુદ્દત તંત્ર તરફથી. નવીન જિલ્લામાં પહેલા આઠસો ચાલીસ મતદાન મથકો હતા. થરાદ વિધાનસભા પર નવા ઓગણપચાસ મતદાન મથકો ઉમેરાશે. વાવ વિધાનસભાના બેઠક પર નવા અડતાલીસ મતદાન મથકો ઉમેરાશે. દિયોદર વિધાનસભા બેઠક પર નવા છવ્વીસ મતદાન મથકો ઉમેરાશે. જિલ્લામાં આઠસો ચાલીસ મતદાન મથકો વધુ નવા નવસો ને ત્રેસઠ મતદાન મથકો બનશે. દિયોદર એડિશન સેશન કોર્ટે સગીરા પર દુષ્કર્મ આચરવાના કેસમાં શ્રવણજી ઈશ્વરજી ઠાકોરને વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા દસ હજારનો દંડ ફટકાર્યો છે. આ ચુકાદો એડિશનલ સેશન જજ આર ડી પાંડે દ્વારા પોક્સો એક્ટ હેઠળ આપવામાં આવ્યો છે. પીડિતાએ ચૌદ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરજ ફરિયાદ મુજબ અગિયાર જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ આરોપી શ્રવણજી કુંવરજી ઠાકોર શાળાએ જતી વખતે પીડિતાની પાછળ આવતો, ખરાબ ચેનચાળા કરી ધમકી આપતો હતો.
ત્રિશુળિયા ઘાટ જેવા અકસ્માત પ્રવણ માર્ગ પર અનેક ગંભીર માર્ગ અકસ્માતો ટળ્યા છે. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ પાલનપુર દ્વારા સ્થાપિત કોરિયન ટેકનોલોજી આધારિત રોલર સેફ્ટી બેરિયરને કારણે મોટી દુર્ઘટનાઓ અટકી રહી છે, જેનાથી અનેક લોકોના જીવ બચ્યા છે. અત્યંત જોખમી માર્ગ પર ભારે વજનના ટ્રક ઘણીવાર અતિ ઝડપે આવે છે. આવા સમયે ડ્રાઈવર પર વાહન પરનું નિયંત્રણ ગુમાવી દેતા હોય છે, જેના કારણે ટ્રક રસ્તાની બાજુ તરફ વળવા લાગે છે. સામાન્ય રીતે આવા સંજોગોમાં વાહન ખીણમાં પડવાની પૂરી શક્યતા છે. આમ આદમી પાર્ટી દ્વારા કાંકરેજ તાલુકાના રાનેર ગામના વતની અને વેપારી અગ્રણી મુકેશભાઈ ઠક્કરે પાટણ લોકસભાના ઉપાધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમની આ નિમણૂકથી પાર્ટીના કાર્યકરોએ ઉત્સાહ જોવા મળ્યો. મુકેશભાઈ ઠક્કર ગત બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે કાંકરેજ બેઠક પરથી ચૂંટણી લડ્યા. તેમણે આ ચૂંટણીમાં નોંધપાત્ર પ્રતિસાદ મેળવ્યો હતો. ગુજરાતમાં આગામી વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખી રાજકીય પક્ષો સક્રિય થયા છે. મહેસાણા તાલુકાના આંબલિયાસણમાં રેલવે સ્ટેશનની સામે આવેલા મેડિકલ સ્ટોરના દુકાન માલિક ગુરુવારના સાંજે દુકાન બંધ કરી ઘરે ગયા હતા. ત્યારબાદ કોઈ અજાણ્યા તસ્કરો દ્વારા શુક્રવારની વહેલી સવાર આસપાસ દુકાનનું તાળું તોડી શટર ઊંચું કરી તેમાંથી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે હરેશભાઈ મોદીએ જણાવ્યું કે શુક્રવારની વહેલી સવારે દુકાનનું શટર તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કંઈ હાથમાં લાગ્યા ન હોય તેઓ ભાગી ગયા હતા. કડી તાલુકામાં જમીન વિવાદનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં વર્ષોથી વસવાટ કરતા પચીસ જેટલા પરિવારો પર અચાનક ઘર વિહોણા થવાનો ભય તોળાઈ રહ્યો છે. કડીના વડાવી ગામે આવેલા ઠાકોરવાસની જમીન બારોબાર વેચાઈ ગઈ હોવાથી જાણ થતાં ગ્રામજનોમાં રોષ અને ભયની લાગણી ફેલાયેલી છે. આ મામલે સ્થાનિક રહીશોએ કડી મામલતદારને લેખિતમાં વાંધા અરજી પાનાની આપીને ન્યાયની ગુહાર લગાવી છે. ઊંઝા ગંજ બહારની જીરાની દૈનિક સાત હજાર બોરીની આવક નોંધાઈ છે. સુપર જીરાના ભાવ મણે ત્રણ હજાર નવસોથી ચાર હજાર સુધી જોવા મળ્યા હતા, જ્યારે કે બેસ્ટ જીરાનો ભાવ મણે રૂપિયા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસો, મીડિયમ જીરાનો ભાવ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો અને એવરેજ જીરાનો ભાવ ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો સુધી રહ્યો હતો. નવી વરિયાળીની દૈનિક વીસ બોરીની આવક સામે ભાવ મણે એકવીસોથી ચાર હજાર ત્રણસો જોવા મળ્યો, તો કુલ વરિયાળીની દૈનિક આવક પચીસો બોરી રહી હતી, જેમાં પ્રીમિયમ ગ્રીન વરિયાળીના ભાવ રૂપિયા ચાર હજારથી ત્રણ હજાર પાંચસો, સુપર ગ્રીન પચીસોથી ચાર હજાર અને બેસ્ટ ગ્રીન રૂપિયા બે હજારથી લઈ પચીસો સુધી, મીડિયમ ગ્રીનના ચૌદસોથી લઈ બે હજાર અને એવરેજ વરિયાળીના ભાવ તેરસોથી લઈ ચૌદસો સુધી નોંધાયા હતા. પાટણના શ્રી બીડી સાર્વજનિક વિદ્યાલય કેમ્પસમાં રૂપિયા નેવું લાખના ખર્ચે તૈયાર કરાયેલી નવી સુવિધાઓનું શનિવારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શ્રી જૈન મંડળ સંચાલિત આ વિદ્યાલયમાં ચાર નવા ક્લાસરૂમ, એક મલ્ટીપર્પઝ હોલ, એક સોલાર પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો હતો. આ સુવિધાઓમાં આઠસો વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતો મલ્ટીપર્પઝ હોલ, ચાર નવા ક્લાસરૂમ અને સોલાર પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. આ એકમો વિદ્યાલયની ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખી દાતાઓના આર્થિક સહયોગથી તૈયાર કરવામાં આવ્યો છે.